નમસ્કાર મિત્રો, ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજના આ વિડીયોમાં કયા જિલ્લાઓમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને પરેશ ગૌસ્વામી દ્વારા વરસાદને લઈને શું આગાહી કરવામાં આવી છે તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું. તો વિડીયાને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ગુજરાતમાં વિધિવત ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે. ઘણી જગ્યાએ વરસાદ પડ્યો છે, પરંતુ હજુ ઘણી જગ્યાએ વરસાદ પડવાનો બાકી છે. ત્યારે ગુજરાતમાં આજથી 7 દિવસ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે આજથી એટલે કે 29મી તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પોતાના સોશિયલ મીડિયામાં 15 કલાક પહેલાં આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતના હવામાન અને ચોમાસામાં ફેરફાર જોવા મળી શકે છે. આજથી વરસાદનો સાર્વત્રિક રાઉન્ડ શરૂ થશે. આ સાથે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે 28મી તારીખથી 3 જુલાઈ સુધી સાર્વત્રિક વરસાદ પડશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, કચ્છ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ પડશે. જે વિસ્તારો બાકી છે ત્યાં તમામ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. આ વરસાદના રાઉન્ડમાં જે વિસ્તારો કે તાલુકાઓમાં વરસાદ બાકી રહી ગયો છે ત્યાં પણ વરસાદ પડી શકે છે. આ સાથે તેમણે વાવણી લાયક વરસાદ અંગે જણાવ્યું છે કે આ વરસાદ વાવણી લાયક પછીનો જે સામાન્ય વરસાદ હશે તેવો રહેશે, જેના કારણે પાકને પણ કોઈપણ પ્રકારનું નુકસાન નહીં પહોંચે, માટે ખેડૂતોને ચિંતા કરવાની કોઈ જરૂર નથી. પરેશ ગોસ્વામીએ વાતાવરણમાં જે ગરમી જોવા મળી રહી છે તે અંગે જણાવ્યું છે કે આ રાઉન્ડમાં વરસાદ મધ્યમ ગતિનો આવશે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરશે અને લોકોને ગરમીથી છુટકારો મળશે. ત્યારબાદ તેમણે જણાવ્યું છે કે મહત્વનું તો એ છે કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે શુક્રવારે પંચમહાલ, દાહોદ, છોટા ઉદેપુર, વડોદરામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો રાજ્યના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે જ હવામાન વિભાગ દ્વારા પણ કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. તેમણે રાજ્યમાં ભારે વરસાદ, અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરની સ્થિતિ અંગે માહિતી આપી છે. તેમણે જૂનની છેલ્લી તારીખો અને જુલાઈ મહિનાની તથા ઓગસ્ટ મહિનામાં કેવો વરસાદ પડશે તે અંગે પણ જણાવ્યું છે.
દિલ્હી એનસીઆર સહિત દેશભરમાં ચોમાસાની સાથે થતો વરસાદ રાહત સાથે આફત લઈને પણ આવ્યો છે. એક તરફ વરસાદના કારણે લોકોને ગરમી અને હીટ વેવથી રાહત મળી છે, તો બીજી તરફ લોકોને ટ્રાફિક જામ અને પાણી ભરાવાની સમસ્યાનો સામનો કરવો પડ્યો છે. રાજધાનીના ઘણા ભાગોમાં શુક્રવારે થયેલા વરસાદે લોકોની મુશ્કેલીઓ વધારી દીધી છે. ચોમાસાના પ્રથમ દિવસે સતત 3 કલાક સુધી દિલ્હીમાં વરસાદ થયો. આભાર મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ વરસાદના સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.